દર્શક મિત્રો, દર સપ્તાહે આપણે એક ઉદ્યોગ સાહસિક સાથે મળીએ છીએ. વ્યવસાયની શરૂઆત, સંઘર્ષ અને સફળતા, આજે અગત્યના ત્રણ તબક્કા છે. આ ત્રણ તબક્કામાં વ્યવસાયિક તરીકે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, આ ટિપ્સની સાથે સાથે કેટલીક રોચક અને પ્રેરણાદાયી વાતો આપણને આ કાર્યક્રમમાંથી મળે છે. આજે આપણે એક એવા ઉદ્યોગ સાહસિકને મળવા જઈ રહ્યા છે કે જેમને વર્ષો પહેલા તેઓનો જ્યારે અભ્યાસ તેઓ પૂરો કરે છે ત્યારે કેમિકલનો સી જેમને ખબર નતો અને કેમિકલ સેગમેન્ટમાં આવે છે, હાથ અજમાવે છે, નસીબ તેમને સાથ આપે છે, પરિશ્રમ કરે છે અને પ્રામાણિકતાથી આગળ વધે છે. કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં તેઓનું ખૂબ મોટું નામ છે. આજે ભારત સિવાયના લગભગ બધા જ દેશોમાં તેમના કેમિકલ, એમની જે પ્રોડક્ટ છે એ એક્સપોર્ટ થાય છે. એગ્રીકલ્ચર પ્રોડક્ટો એમની ખૂબ જાણીતી છે, એમાં એમની મોનોપોલી છે ત્રણ પ્રોડક્ટમાં. તેમને આ વ્યવસાયમાં સંઘર્ષ કેવો કર્યો છે, સફળતા માટે કયા માપદંડો એમને નક્કી કર્યા હતા અને ખાસ કરીને પ્રમાણિકતાને તેઓ કઈ રીતે વળગી રહ્યા, આ તમામ બાબતો એમના મુખે જ આપણે સાંભળીશું. આપણે મળવા જઈ રહ્યા છીએ shabari કેમિકલ્સ પ્રાઇવેટ લિમિટેડના MD મોહન નાયરને. સર, વી ટીવીની આ ખાસ મુલાકાતમાં આપનું સ્વાગત કરું છું.
Thank you.
Sir, કેમિકલનો સી ખબર નથી, તમે સીએ છો, ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ તરીકે તમે તમારી કારકિર્દીની શરૂઆત કરો છો, તો કેમિકલ સેગમેન્ટમાં આવો છો. એ ખાસ કરીને પહેલો તો પ્રશ્ન સર મારો એ છે કે શા માટે એક વ્યવસાય શરૂ કરવાનો વિચાર આવે છે અને વ્યવસાય શરૂ જ્યારે કરો છો ત્યારે પ્રારંભિક તબક્કો કેવો રહ્યો છે?
હું એકચ્યુઅલી સ્ટાર્ટિંગમાં કહું છું, અહીંયા મેં એક ઓર્ડિનરી ફેમિલીમાંથી છું.
જી
સાહસ કરીને, તકલીફ થઈને ભણીને અહીંયા મારા પપ્પા નડિયાદમાં હતા Gujarat માં. પછી અમદાવાદમાં મેં મારે કોલેજ અને સીએ બધું કર્યું. કરીને મેં નાઇજીરિયા ગયા નાઇન્ટીન સેવન્ટી ફાઇવમાં. પછી નાઇજીરિયાથી એટી થ્રીમાં જે પાછા આવ્યા એ વખતે હું સીએ તો છું, તમે કીધું સીએ, હું સીએ ચાર્ટર્ડ એકાઉન્ટ તો છે જ. પણ જ્યારે મેં પાછા આવ્યા ત્યારે જે સીએનું જે પ્રેક્ટિસ કરવાનો પોસિબલ નહોતો, એટલે કારણ કે આ થોડા વર્ષોમાં આપણા જે જે અકાઉન્ટ્સનું જે ટચિંગ છે એ ટચ નીકળી ગયા હતા. એટલે પછી મારે બનેવી છે અહીંયા નંદેસરી નંદેસરી બરોડામાં કેમિકલ ફેક્ટરીમાં એડમિનિસ્ટ્રેટિવ મેનેજર કરીને કામ કરતા હતા. એમને પણ થોડું કેમિકલમાં વધારે ઇન્ટરેસ્ટ હતો. એ મને કીધું આપણે કંઈક કંઈક ચાલુ કરીએ.
ને વિચાર કર્યા વગર મેં કીધું ચલો સ્ટાર્ટ સમથિંગ. હવે કે એટલે
એટલે પોતાનો એક વ્યવસાય શરૂ કર્યો એવો વિચાર આવે છે. બિલકુલ
એ that is પ્રેરણા. અને પછી એનો પપ્પા મારા જોડે નાઇજીરિયામાં જ હતા. પપ્પા એને પૂછ્યું કે મારા આખું કમ્પ્લીટલી મારા લાઈફ પપ્પા ઉપર છે, પપ્પાના આશીર્વાદથી બધું ચાલે છે. એટલે મેં પપ્પાને પૂછ્યું, પપ્પા આપણે ચાલુ કરી દઈએ? પપ્પા કહે ગો હેડ. એટલે પછી મેં પાછો જોયા વગર અમે ચાલુ કર્યા.
બિલકુલ. મોહન નાયર આજે પણ ક્યાંય પાછળ નથી પડ્યા, કોઈને પાછળ રાખવા માટે મથામણ નથી કરતા ક્યારેય.
નથી નથી કરી નહીં
આજે પણ એમનું જે ટર્નઓવર છે કંપનીનું અથવા તો એમનો જે ગ્રોથ છે એમાં મોહન નાયરને લાગે છે કે મારે આટલું કરવું છે અને જે પ્રકારે પ્રમાણિકતાથી જે થઈ શકે એટલા સમયમાં કરવું છે.
નહીં મારે
કોઈ શંકા નથી કે તમે કોઈને પાછળ પાડવા માટે પ્રયત્ન કર્યા છે.
નહીં નહીં કે એમ તમે એને એને વધારે એક્ઝામ્પલ આપો કે જે મારે મેઇન કોમ્પિટેટર છે અત્યારે ગોડે કેમિકલ્સ, અત્યારે લેન્ક્સેસ વાળા લીધું છે, એ લેન્ક્સેસ વાળાનું બે કેમિક મટીરિયલ જે મારે ત્યાં બનાવે છે એ લોકોને સેટ કરી આપનાર અમારા ફેક્ટરી છે.
બિલકુલ. જી જી. Very good.
કારણ કે એ લોકો તમને આ મટીરિયલ સેટ કર્યો તમે તમે બનાવો. એટલે અમે બે વર્ષ આ લોકોને બે કેમિકલ અમારા ત્યાં જ બનાવીને એ લોકોને આપ્યા અને એ લોકો માર્કેટમાં સેટ થયા. એટલે તમને ખબર છે કે કોમ્પિટેટર તમે ના પાડ્યું હોય, તમે કે મારામાં કેમ મળવાનું, પણ અમે નથી કર્યા, અમે બનાવીને એ લોકોને માલ આપ્યો.
બિલકુલ
એટલે that was the purpose. એમ કારણ શું છે કે ભાઈ આપણને કે કોમ્પિટિશન એ લોકો મોટા, અમે તો નાના કીડી જેવું છે, તો એ લોકો આની એલિફન્ટ છે, તો પણ આપણે એ લોકો જોડે આજે પણ તારીખમાં એવું છે કે મારા રો મટીરિયલ એ લોકો ત્યાંથી જ આવે છે અને એટ એ રિઝનેબલ રેટ, બધા કરતાં ત્રણ રૂપિયા મને ઓછું આપે. બરાબર, અમે આ રિલેશન મેન્ટેન કરીએ છીએ.
બિલકુલ. સર, તમે સંબંધોમાં માનો છો. સંબંધની જ્યારે વાત નીકળી છે ત્યારે shabari આપણને યાદ આવે છે, જે રામના ભક્ત હતા.
બરાબર
તો shabari તમારી કંપનીનું પણ નામ છે, તો શા માટે?
જી. આમાં અમારા મેઇન ભગવાન અમે માનીએ છીએ ભગવાન સાહેબ શબરીમલા અય્યપ્પન, અય્યપ્પા સ્વામી.
જી
એ અય્યપ્પા સ્વામી એનું મંદિર શબરીમલામાં છે.
જી.
જે શબરીનું જે મલા જે હિલ છે, shabari હિલનો ટોપમાં મંદિર, અને એ અય્યપ્પા ભગવાન અમે બધા માનીએ. અમે નહીં, આખા કેરલાઇટ વાળા મોસ્ટલી ભગવાનમાં માનીએ, તમે સાંભળતા હશે.
બિલકુલ બિલકુલ.
એટલે એના ઉપર આ shabari નામ આવ્યો છે.
જી. સર, તમે કેરાલાના છો, Gujarati બોલો છો, એમાં કેરલાની છાંટ પણ છે, પરંતુ તમારામાં જે સાહસિકતા છે Gujarati માં તમે રહ્યા છો Gujarat માં, એટલે તમને સાહસિકતા તમને મળે છે.
હું પહેલાં કીધું કે અમે બી અમે બધા એક એક ઓર્ડિનરી ફેમિલીમાંથી આવ્યો છે.
જી.
અને પપ્પા અમે જો સ્ટડી કરતા હતા એ વખત પપ્પા એ વખતે ઉગાંડામાં અને નાઇજીરિયામાં બંને જગ્યા પર હતા. એ વખતે પહેલાં ઉગાંડા છોડીને નાઇજીરિયા ગયા અને પપ્પા જે કે પૈસા મોકલતા એના ઉપર અમારે ઘર ચલાવવાનું હતું. અને એકચ્યુઅલી શું છે, આપણે યંગ છે, આપણા માટે પૈસા પર્સનલ પૈસા જોતો હતા, પણ આપણે એવું તાકાત નથી મમ્મીને પૂછવા માટે પૈસા જોઈએ છે એમ કે મને ખબર છે it is not able to do it.
બિલકુલ.
એટલે પછી મેં વિચાર કર્યો આપણે થોડું કોન્ટ્રીબ્યુશન આપણને પણ આપીએ, એ રીતે મેં નોકરી કરી. પણ તમે વિશ્વાસ ના કરો, હું દોઢસો રૂપિયામાં નોકરી કરેલું છું.
બિલકુલ. કરોડોનું ટર્નઓવર છે આજે સર, પણ દોઢસો રૂપિયામાં તમે સમય એક એવો હતો કે જ્યારે તમારે નોકરી કરવી પડી છે, તમે નોકરી કરી છે, ભણવાની સાથે તમે નોકરી કરી છે. સર, એવો સમયગાળો હોય છે કોલેજમાં કે ખરેખર લોકો મોજ મસ્તી કરતા હોય છે, પરંતુ માતાને, ખાસ કરીને તમારા મધરને તમારે મદદરૂપ બનવું હતું. એક સારી ભાવનાથી તમે નોકરી કરો છો, બહુ સારી ભાવનાથી તમે ઉદ્યોગમાં પણ પ્રવેશ કરો છો, આ ક્ષેત્રમાં પ્રવેશ કરો છો. શરૂઆત કરો છો, કેટલી મૂડીથી કંપનીની શરૂઆત થાય છે અને કેટલી પ્રોડક્ટ આપણે બનાવી છે શરૂઆતમાં?
એકચ્યુઅલી અમે શરૂઆત કરી છે ત્રણ લાખ રૂપિયા બેંક બેંક ઇન્ડિયન બેંકમાંથી લોન લઈને, પ્લસ જે લેન્ડ અને બિલ્ડિંગ છે જીઆઈડીસીમાંથી લોન લઈને, પછી જે જરૂરત અમે આપણા પાસે પૈસા હતા એમ જ વાપરીને, એટલે અરાઉન્ડ શરૂઆત કરી વેરી વેરી સ્મોલ વે.
જી
મેં એ વખત અમે ખાલી એક જ પ્રોડક્ટ બનાવતા હતા, બેન્ઝિલ એસિટેટ કરીને, જે એરોમેટિક કેમિકલ છે. પછી બીજા દિવસે બીજા પ્રોડક્ટ એડ કર્યા. એવી રીતે પ્રોડક્ટ અત્યારે મારા પાસે ચૌદ એક પ્રોડક્ટ છે.
બિલકુલ સર, તેરથી ચૌદ તમારી પ્રોડક્ટ છે, પરંતુ જે તમારી પહેલી બેબી છે, જેને કહીએ પહેલી પ્રોડક્ટ તમે જ્યારે બનાવી હશે તો કેટલો કેટલી મહેનત તમે કરી છે, સખત પરિશ્રમ તમે કર્યો છે?
છે
કારણ કે
જે પહેલી પ્રોડક્ટ છે, અમારે થોડું લક એવું છે કે જે પ્રોડક્ટ જે બનાવનાર છે, જે એ વખતે અમારે કોમ્પિટિટર્સ હતા એ નંદેસરી એસ્ટેટમાં જ હતો, એમાંથી અમે ત્રણ ચાર માણસને અહીંયા લઈ આવ્યા, એટલે દે જોઈન્ટ વિથ અસ.
જી જી ઓકે બિલકુલ
એટલે બનાવવામાં અમને બહુ તકલીફ નહીં પડી છે સ્ટાર્ટિંગમાં, કારણ કે ટેકનોલોજી ટેકનિકલ નોલેજ અમારા પર તૈયાર હતું અને બીજું મેં બનાવી હતું, બનાવીને પણ એનું ધ્યાન એનો ખ્યાલ હતો જ, એટલે અમે સ્ટાર્ટ અમે.
જી
પ્લસ બીજું છે, અમે ક્વોલિટીમાં we are masters માસ્ટર્સ ઇન ક્વોલિટીઝ.
compromise ક્યારે નથી કરતા. બિલકુલ જી
અમારી ઇન્સ્ટ્રક્શન એવું છે, અમારે ક્વોલિટીમાં મારા પાસે પાંચ ત્રણ કેમિસ્ટ છે, વર્કર્સ છે, પણ એવું એવું સ્ટેન્ડિંગ ઇન્સ્ટ્રક્શન છે, કોઈ બી માલ મારે મારું પાછળ આવે કેમિકલમાં તમારી નોકરી જશે.
જી
That instructions. અને બાય ગોડ બ્લેસિંગ આટલા વર્ષ થયા, અત્યાર સુધી અમારે એક કિલો માલે પાછળ નથી આવ્યા.
બિલકુલ સર, તમે ગુણવત્તામાં માનો છો, પ્રમાણિકતામાં માનો છો, એટલે તમારો જે વેચાયેલો માલ છે એ કદાચ પાછો નહીં આવતો હોય, આ એનું એક બહુ મોટું એક ઉદાહરણ અથવા મોટી સાબિતી છે.
એ અમારો રેકોર્ડ છે.
પરંતુ સર, જે પ્રોડક્ટનું નિર્માણ તમે કરો છો, તેરથી તેર જેટલી પ્રોડક્ટો આજે આપણે નિર્માણ કરીએ છીએ, પણ જે વચ્ચેનો જે સમયગાળો છે, કેટલો સંઘર્ષ રહ્યો છે, કેટલી મહેનત કરી છે?
મહેનત તો સર બહુ કર્યો છે, મહેનત કર્યા વગર કંઈ થવાનું નથી, તમને ખબર છે.
બિલકુલ
એકચ્યુઅલી આ તમે સ્ટાર્ટિંગમાં કીધું કેમિકલનો સી અમને ખબર નહોતો, એટલે આપણે શું છે, કોઈ આપણને બનાવે નહીં એટલે એમાં વધારે ઇન્ટરેસ્ટ લઈને એ ટેકનિકલી નોલેજ શીખવા માટે વધારે મહેનત કર્યો. પ્લસ કોઈ બી પ્રોબ્લેમ હોય, કોઈ બી ગમે તે પ્રોબ્લેમ હોય તો આપણે આપણો પ્રોબ્લેમ સમજીને કામ કર્યા. મારે એક પીરિયડ એવો હતો કે અમે બીજે એક સાહસ કર્યો કે ફેક્ટરી ચાલુ કરવા માટે. આજે મારે ભૂલ કહેવાય, મારે મારે ખ્યાલથી મારે વન ઓફ બિગેસ્ટ મિસ્ટેક.
બિલકુલ. મોહન નાયર માને છે કે એમને એક મિસ્ટેક થાય છે વ્યવસાયમાં, એક બીજી કંપની શરૂ કરે છે, પણ ત્યાં એમને નિષ્ફળતા મળે છે. સફળતા ચાખ્યા પછી જ્યારે નિષ્ફળતા મળે છે ત્યારે મોહન નાયર શું કરે છે, કઈ રીતે ઊભા થાય છે, ફરી આગળ વધે છે, આ તમામ વાતો એમના મુખે ફરી ફરી સાંભળશું. પરંતુ હાલમાં સમય થયો છે નાનકડા વિરામનો, તો લઈએ છે નાનકડો વિરામ.